નમસ્કાર દર્શક મિત્રો, તમારું સ્વાગત છે ONLINE SOLUTION ચેનલમાં. તો Digital Gujarat ઉપર 2025-26 વર્ષ માટે સ્કોલરશીપના ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે, પરંતુ કેન્ડિડેટ જ્યારે ફોર્મ ભરે છે ત્યારે એને અલગ અલગ મુશ્કેલી પડતી હોય છે અથવા ફોર્મ ભરે છે એની અંદર અમુક માહિતી એવી હોય કે એને કઈ રીતે એન્ટર કરવી ખ્યાલ ન આવે. તો ઘણા બધા કેન્ડિડેટની કોમેન્ટ આવેલી હતી કે સર, અમને Digital Gujarat ઉપર સ્કોલરશીપનું ફોર્મ ભરતી વખતે આ આ તકલીફ પડે છે અથવા અમને આ ખ્યાલ નથી આવતો, તો એના વિશે માહિતી આપો. તો આજે આપણે વિડીયોની અંદર એ જ જાણકારી મેળવીશું. આ વિડીયોની અંદર તમને Digital Gujarat ઉપર તમને જે પણ કંઈ મુશ્કેલી પડતી હશે અથવા તમને ખ્યાલ ન આવતો હોય એ બધાની માહિતી તમને એક જ વિડીયોમાંથી મળી રહેશે. તમે આખો વીડિયો જોવાનું ભૂલતા નહીં. આ વીડિયો તમે એકવાર જોઈ લેશો એટલે તમારે કોઈ બીજા વીડિયો જોવાની પણ જરૂર નહીં પડે અને કોઈ બીજાને પૂછવાની પણ જરૂર નહીં પડે. તમને જે પણ કંઈ પ્રશ્ન મૂંઝવતો હશે એ તમને આ વિડીયોની અંદર જ તે માહિતી મળી રહેશે, એટલે તમે આખો વીડિયો જોવાનું ભૂલતા નહીં. અને નીચે ડિસ્ક્રિપ્શનમાં Time Frame પણ આપેલી છે, એટલે તમને જે પણ મુશ્કેલી પડતી હોય એ તમે ડાયરેક્ટ એ પ્રશ્ન જોઈ શકો છો.
તો આપણે એક પછી એક માહિતી મેળવતા જઈએ. તો સૌપ્રથમ છે Login. હવે જો ઘણા બધા વિદ્યાર્થીઓને એકાઉન્ટ Login કરવામાં ઇસ્યુ આવે છે. હવે જો તમે ગયા વર્ષે ફોર્મ ભરેલું હોય અને તમે હવે એક વર્ષ પછી ફોર્મ ભરો છો એટલે એનો પાસવર્ડ હોય એક્સપાયર થઈ ગયો હોય, એટલે તમને આગળ કદાચ ફોર્મ ન ભરવા દેતા હોય, તો તમારે જે તમારું એકાઉન્ટ હોય એની અંદર તમારે પાસવર્ડ ચેન્જ કરવાનો થતો હોય તો તમારે ફોરગેટ પાસવર્ડ ઉપર ક્લિક કરી દેવાની અને તમારો પાસવર્ડ છે તમારો ફોરગેટ કરી દેવાનો અને નવો પાસવર્ડ સેટ કરશો પછી તમે Login કરશો એટલે તમારું એકાઉન્ટ Login થઈ જશે. અને તમે પાસવર્ડ સેટ કરો એની અંદર તમારું નામ છે, મોબાઈલ નંબર, ઈમેલ આઈડી એવું કંઈ તમારે રાખવાનું નથી, તો તમારો પાસવર્ડ સેટ નહીં થાય. એટલે બને તો તમારી સરનેમ છે કે અથવા બીજું કોઈ પણ નામ તમે રાખી શકો છો. હવે આપણે આ તો તમે એકાઉન્ટ બનાવેલું અને Login ન થતું એ માહિતી મેળવી, પરંતુ ઘણા વિદ્યાર્થીઓ નવું એકાઉન્ટ બનાવતા હોય ત્યારે પણ એને ઇસ્યુ આવે છે. મોસ્ટલી પાસવર્ડની અંદર જ તે ઇસ્યુ આવતા હોય છે. એટલે પાસવર્ડ છે એ મેં તમને હમણાં કીધું એવી રીતે તમારે સેટ કરવાનો, જેથી તમારે એકાઉન્ટ બનાવવામાં અથવા Login કરવામાં કાંઈ પણ મુશ્કેલી નહીં પડે. હવે બીજું છે રેશન કાર્ડ. હવે જો મોસ્ટલી વિદ્યાર્થીઓને આ વખતે રેશન કાર્ડની અંદર ઇસ્યુ આવે છે. ઘણા બધા વિદ્યાર્થીઓને KYC કરેલું નથી હોતું, જેના કારણે એ નો લખેલું આવે છે અને આગળ ફોર્મ નથી ભરવા દેતા. એટલે જો તમે હજી રેશન કાર્ડની અંદર KYC કરેલું ન હોય તો તમારે એકવાર KYC કરાવી લેવાનું. અને કઈ રીતે KYC કરવું એના વિશે આપણે અલગથી વીડિયો બનાવેલો છે, જેની લિંક અત્યારે આઈ બટન ઉપર બતાવતી છે અને વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં પણ લિંક આપેલી છે. એકવાર તમે જોઈ લેશો એટલે તમે ઘરે બેઠા જાતે જ તે KYC કરી શકશો. ફક્ત 2 થી 5 મિનિટમાં તમારું KYC થઈ જશે. એટલે એકવાર તમારે KYC કરાવી લેવાનું. હવે જો KYC કરાવેલું હોય તો પણ આ તમારે ઈ KYC ની અંદર નો લખેલું આવે. તો જો તમે રેશન કાર્ડની અંદર KYC કરાવેલું હોય પરંતુ એ તમારું KYC છે એ સક્સેસફુલી થઈ ગયું છે કે નહીં એકવાર તમારે ચેક કરી લેવાનું. ઇન કેસ ઘણીવાર એવું થતું હોય કે તમારું KYC successfully ન થયું હોય તો પણ એ નો બતાડતા હોય. પછી એવું બને કે તમે KYC કર્યું હોય પરંતુ હજી સર્વરની અંદર એ અપડેટ ન થયું હોય તો પણ એ નો લખેલું આવતું હોય છે. એટલે તમે થોડાક દિવસ વેઇટ કરશો, મોસ્ટલી અઠવાડિયા 10 દિવસની અંદર સર્વરમાં અપડેટ થઈ જતું હોય છે, તો તમારા યસ લખેલું આવી જશે. અને જો તો પણ ન આવે તો તમે Digital Gujaratની જે હેલ્પલાઇન નંબર છે એની અંદર કોન્ટેક્ટ કરી શકો છો. અને આ રેશન કાર્ડની ડિટેલ છે એ તમારે કઈ રીતે નાખવાની, તો જો આ જે બોક્સ હોય એની ઉપર ક્લિક કરીને પછી તમારું જે રેશન કાર્ડ હોય એની અંદર તમારું જે નામ હોય એની નીચે એક 18 આંકડાનો નંબર આપેલો હશે. એ જે તમારા નામની નીચે 18 આંકડાનો નંબર હોય એ જ તે તમારા બોક્સની અંદર એન્ટર કરી દેવાનો અને પછી ગેટ ડિટેલ ઉપર ક્લિક કરશો એટલે બધી માહિતી આવી જશે. અને ફરીથી પછી તમારા જે બોક્સ હોય નીચે એની ઉપર ક્લિક કરી દેવાની રહેશે.
તો આપણે આગળની માહિતી મેળવી એ પહેલાં તમે જો આપણી ચેનલમાં ન હો અને આપણી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી જ માહિતી તમને સમયસર મળતી રહે.
તો ઘણા વિદ્યાર્થીઓને એવો ક્વેશ્ચન હતો કે સર, આધાર કાર્ડ અને બેંક પાસબુક જે છે એની અંદર નામ અલગ હોય, જે આપણું એલસી અને માર્કશીટ હોય એમાં જે નામ હોય એની કરતાં અલગ હોય તો કઈ રીતે લખવું? તો કે જે એલસી અને માર્કશીટમાં જે નામ હોય એ તમારા ઉપર જે હોય ફર્સ્ટ, મિડલ અને લાસ્ટ નેમ, એમાં તમારે એલસી અથવા માર્કશીટની અંદર જે નામ હોય એ રીતે જ લખવાનું. પછી આધાર કાર્ડની અંદર જે રીતે નામ લખેલું હોય એ રીતે જ તે તમારે અહીંયા જે નેમ એઝ પર આધાર લખેલું છે એની અંદર લખવાનું. જો આધાર કાર્ડમાં ખોટું નામ હોય તો અહીંયા તમારે ખોટું નામ લખવાનું. ટૂંકમાં આધાર કાર્ડની અંદર જે રીતે નામ લખેલું હોય એ રીતે ત્યાં લખવાનું. આધાર કાર્ડમાં પહેલા સરનેમ હોય તો એ પહેલા સરનેમ લખવાની, પછી સરનેમમાં પેલો કેપિટલ હોય તો પેલો કેપિટલ કરવાનો, બાકીના સ્મોલ હોય તો સ્મોલ કરવાના. એવી રીતે સેમ ટુ સેમ જેવી રીતે આધાર કાર્ડમાં લખેલું હોય એવી રીતે તે તમારે આયા નામ લખવાનું. જે આલ્ફાબેટ કેપિટલ હોય કેપિટલ રાખવાના, સ્મોલ હોય સ્મોલ રાખવાના, એવી રીતે તે તમારે લખવાનું. પછી ડેટ ઓફ બર્થમાં આધાર કાર્ડની અંદર જે તમારી ડેટ ઓફ બર્થ હોય એ જ તમારે એન્ટર કરવાની. જો ખોટી હોય તો અહીંયા ખોટી જ એન્ટર કરવાની. તમે જો અહીંયા આધાર કાર્ડ પ્રમાણે ડેટ એન્ટર નહીં કરો તો તમારું અહીંયા વેરીફાઈ આધાર નહીં થાય અને વેરીફાઈ આધાર નહીં થાય તો તમારો ફોર્મ નહીં ભરાય. એટલે આધાર કાર્ડની અંદર જે તમારી ડેટ ઓફ બર્થ હોય એ જ તમારે એન્ટર કરવાની. પછી આ તમારા આધાર નંબર નાખીને વેરીફાઈ આધાર કરશો એટલે તમારું આધાર કાર્ડ વેરીફાઈ થઈ જશે, કાંઈ પ્રોબ્લેમ નહીં આવે. પછી ઘણા વિદ્યાર્થીઓ જ્યારે બેંક ડિટેલની અંદર અહીંયા એનું આધાર કાર્ડ બેંક સાથે લિંક છે કે નહીં એની માટે અહીંયા check status for bank and Aadhaar linking ઉપર ક્લિક કરે છે ત્યારે એને એક એરર આવે છે કે સર્વિસ is unavailable. તો એનું કારણ શું? તો કે એ સાઇટનો પ્રોબ્લેમ હોય છે. સાઇટના પ્રોબ્લેમના કારણે અથવા સર્વર જે હોય છે બેંક અને આધાર કાર્ડના જે અલગ અલગ સર્વર હોય છે એના પ્રોબ્લેમના કારણે એવી એરર આવતી હોય છે. તો એમાં તમારે કાંઈ મૂંઝવવાની જરૂર નથી. પણ ઘણીવાર એવું બને કે આપણું આધાર કાર્ડ છે એ બેંકની સાથે લિંક ન હોય તો પણ એવી એરર આવે. તો એકવાર જો તમને કન્ફર્મ તમે ન હો કે તમે KYC કરેલું છે અથવા તમારું બેંક અથવા તમારું આધાર કાર્ડ છે એ બેંક સાથે લિંક કરેલું છે કે નહીં, જો તમને ખ્યાલ ન હોય તો તમારે એકવાર બેંકે જઈને તમારું આધાર કાર્ડ ફરીથી તમારે બેંકનું જે એકાઉન્ટ છે એની સાથે તમારે એકવાર લિંક કરાવી દેવાનું, જેથી આ સ્કોલરશીપને ફોર્મ ભરતી વખતે તમને કાંઈ પણ તકલીફ ન પડે. અને પછી જો તમારું આધાર કાર્ડ લિંક થયેલું હશે તો તમે અહીંયા તમારો આધાર કાર્ડ નંબર લખેલો આવી ગયેલો હશે અને ચેક સ્ટેટસ ફોર બેંક અને આધાર લિંકિંગ ઉપર ક્લિક કરશો એટલે ઓટોમેટિક લખેલું આવી જશે કે તમારું આધાર કાર્ડ બેંક સાથે લિંક છે, કઈ તારીખે કરેલું છે એ પણ લખેલું આવી જશે. પછી બીજો મેઇન પ્રશ્ન હતો કે બેંક ડિટેલ. હવે બેંક ડિટેલની અંદર થોડાક નીચે આવી તો અહીંયા એક બોક્સ છે નેમ એઝ પર બેંક. તો બેંક પાસબુકની અંદર તમારું જે રીતનું નામ લખેલું હોય એ સેમ તમારે અહીંયા લખી નાખવાનું. એમાં જો બધું કેપિટલ હોય તો એ તમારે બધું કેપિટલમાં લખવાનું, એમાં સ્મોલ હોય તો સ્મોલ લખવાનું, એમાં પહેલા નામ હોય તો પહેલા નામ લખવાનું, એમાં પહેલા સરનેમ હોય તો સરનેમ લખવાની. ટૂંકમાં પાસબુકની અંદર જે રીતનું નામ હોય એ તમારે અહીંયા લખવાનું, ખોટું નામ હોય તો ખોટું લખી નાખવાનું. ટૂંકમાં બેંક પાસબુકમાં જે રીતનું નામ હોય એ રીતનું જ તમારે અહીંયા એન્ટર કરવાનું.
પછી એકેડમિક ડિટેલમાં ઘણા વિદ્યાર્થીઓને એવો પ્રશ્ન હતો કે સર, અમે ફેલ છીએ તો શું ફોર્મ ભરી શકવી? હવે જો 2 વર્ષ કે તેનાથી વધારે કોર્સનો સમયગાળો હોય અને તમે આગલા વર્ષમાં ફેલ થયેલા હો તો તમે ફોર્મ ભરી શકશો, એમાં કાંઈ પણ મુશ્કેલી નહીં પડે. તો બીજો પ્રશ્ન એ ઉદ્ભવે કે સર, અમે તો ફેલ છીએ તો આમાં પર્સન્ટેજ કઈ રીતે અહીંયા એન્ટર કરવા? તો કે તમારે પર્સન્ટેજ જે ફેલના જે પર્સન્ટેજ હોય એ જ તમારે એન્ટર કરવાના, બીજા કંઈ એન્ટર કરવાના નથી. અને જે ફેલની માર્કશીટ હોય એ જ તે તમારે અટેચમેન્ટમાં એ અપલોડ કરી દેવાની. તમને સ્કોલરશીપ મળશે, એમાં તમે ફેલ હોવાના કારણે તમારી સ્કોલરશીપ કંઈ અટકી નહીં પડે. પછી જે વિદ્યાર્થીઓ એસસી કેટેગરીમાં આવે છે અને પોસ્ટ મેટ્રિકની અંદર ફોર્મ ભરે છે, તો જે પહેલો ઓપ્શન છે રજિસ્ટ્રેશન ડિટેલ, એની અંદર આ એક ઓપ્શન છે હાઉસ હોલ્ડ કેટેગરી. તો ઘણા વિદ્યાર્થીઓને એ પ્રશ્ન હતો કે સર, આની અંદર શું સિલેક્ટ કરવું? તો કે હાઉસ હોલ્ડ કેટેગરી એટલે શું? તો આ હાઉસ હોલ્ડ એટલે શું થાય? તો કે હાઉસ હોલ્ડ એટલે તમે ગૂગલમાં સર્ચ કરશો તો અલગ અલગ ઓપ્શન આવશે. જો એક આપણે એક્ઝામ્પલ તરીકે લેવી કે હાઉસ હોલ્ડ કોને કહેવાય? કોઈ પણ પર્સન અથવા કોઈ વિદ્યાર્થી આપણે ધારી લેવી તો એ એકલો રહેતો હોય અથવા એના પપ્પા સાથે રહેતો હોય અથવા મમ્મી, કોઈ પણ બેમાંથી એક સાથે રહેતો હોય. તો આવા ઘણા બધા ઓપ્શન છે. તો એવા ઘણા બધી રીતે આપણે હાઉસ હોલ્ડની કેટેગરીમાં આપણે ડિવાઈડ કરી શકવી. તો આયા તમે ક્લિક કરશો તો અહીંયા અલગ અલગ ઓપ્શન જોવા મળશે. હવે ઘણા વિદ્યાર્થીઓ આમાં મૂંઝવણ પડતો હોય કે આમાં શું સિલેક્ટ કરવું, તો આમાં તમારે એકવાર વાંચી લેવાનું. તમને જો ખ્યાલ હોય કે મારે કેમ એપ્લાય કરવાનું તો એના ઉપર ક્લિક કરી દેવાનું. બાકી આમાં કોઈ ડીપમાં આપણે જવાની જરૂર નથી. સિમ્પલી તમે not applicable ઉપર ક્લિક કરી દેશો તો પણ ચાલી જશે, તમને કાંઈ પણ સ્કોલરશીપમાં તકલીફ નહીં પડે. એટલે જો તમારે હજી ડિટેલમાં જાણવું હોય તો આ એક વર્ડ છે SECC 2011, એ તમે ગૂગલમાં સર્ચ કરશો એટલે પહેલી સાઇટ આવશે, Social Economic and Caste Census, ગવર્મેન્ટની સાઇટ છે. આની અંદર બધું ડિટેલમાં જણાવેલું હશે કે હાઉસ હોલ્ડ એટલે શું, એમાં કઈ કઈ કેટેગરી પડે, એવું ઘણું બધું છે. એ તમે આની ઉપરથી જોઈ શકશો જો તમારે ડિટેલમાં જાણવું હોય તો. બાકી સિમ્પલી તમે અહીંયા not applicable ઉપર ક્લિક કરી દેશો તો પણ ચાલશે, તમારે કાંઈ પણ સ્કોલરશીપમાં પ્રોબ્લેમ નહીં પડે. પછી ઘણા વિદ્યાર્થીઓની કોમેન્ટ હતી કે સર, અમે જનરલ કેટેગરીમાં છીએ, અમારે આગળ ઈડબ્લ્યુએસનો દાખલો નથી, તો અમે શું ફોર્મ ભરી શકીએ? તો કે નહીં, તમારે આગળ જો ઈડબ્લ્યુએસનો દાખલો નહીં હોય તો તમે ફોર્મ નહીં ભરી શકો. ખાલી જનરલ કેટેગરીમાં જે વિદ્યાર્થી આવતા હશે એ ફોર્મ નહીં ભરી શકે. તમારે જો સ્કોલરશીપ લેવી હોય તો તમારે ફરજિયાત ઈડબ્લ્યુએસનો દાખલો કઢાવવો પડશે. પછી ઘણા વિદ્યાર્થીઓની કોમેન્ટ હતી કે સર, ઈડબ્લ્યુએસમાં અમે છીએ તો અમારે કેમાં એપ્લાય કરવાનું? તો કે જો આ ઓપ્શન છે SEBC/EBC/NTDN, એની અંદર તમારે એપ્લાય કરવાનું. મોસ્ટલી બધાને પીએમ યશસ્વીની અંદર એપ્લાય કરવાનું થશે. બાકી જો તમારે કોઈ અલગ કેટેગરી લાગુ પડતી હોય તો તમે અહીંયા જોઈ શકો છો. એનો આપણે અલગથી ડિટેલમાં પણ વિડીયો બનાવેલો છે, એની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ અને આઈ બટન ઉપર પણ તમને અત્યારે બતાતી હશે, એ તમારે એકવાર જોઈ લેવાનું. પછી વિદ્યાર્થી 2 વર્ષ કે તેનાથી વધારે વર્ષના કોર્સમાં અભ્યાસ કરતા હોય અને તેણે આગલા વર્ષે Digital Gujarat Scholarship માટે એપ્લાય કર્યું હોય તો એના Login માં એક રિન્યુનું ઓપ્શન આવશે, એમાં જ ડાયરેક્ટ એપ્લાય કરવાનું થશે. કઈ રીતનું ઓપ્શન આવશે એ આપણે જોવી. તો કે તમે તમારું અકાઉન્ટ Login કરશો એટલે આ રીતનું પેજ ખુલશે. પછી તમારે સર્વિસનો ઓપ્શન છે, એના ઉપર ક્લિક કરીને સ્કોલરશીપ સર્વિસ ઉપર ક્લિક કરી દેવાની, એટલે આ રીતનું પેજ ખુલશે. હવે થોડુંક તમે નીચે સ્ક્રોલ કરશો એટલે આ રીતના અલગ અલગ ઓપ્શન બતાવતા હશે. હવે તમે ગયા વખતે જે સ્કોલરશીપ માટે ફોર્મ ભર્યું હશે એનો ઓપ્શન હશે અને એની સામે જ ત્યાં એડિટનો જે ઓપ્શન હોય છે ઉપર, એની નીચે જ ત્યાં રિન્યૂનો એક ઓપ્શન આવી જશે. તો આ જે રિન્યૂનો બટન છે એની ઉપર ક્લિક કરી દેવાનું, એટલે ઓટોમેટિક તમારું મોસ્ટલી બધી ડિટેલ ભરાઈને આવી જશે અને જે બાકીની ડિટેલ રહે એ તમારે મેન્યુઅલી એડ કરી દેવાની, એટલે તમારું ફોર્મ ભરાઈ જશે. પછી છે ગેપ એફિડેવિટ, એટલે કે ગેપ એફિડેવિટ કોને કરાવવાનું? તો કે જે વિદ્યાર્થી હોય એને 10 પછી અથવા 12 કે કોલેજ એ અભ્યાસ પૂર્ણ કર્યા પછી અમુક વર્ષ, એટલે કે 1 વર્ષ, 2 વર્ષ કે એનાથી વધારે અભ્યાસ ન કર્યો હોય અને પછી કોઈ પણ જગ્યાએ એને એડમિશન લીધું હોય, તો જે વચ્ચેનો સમયગાળો છે કે જે દરમિયાન એ અભ્યાસ નથી કર્યો તો એનો ગેપ પીડ્યો કહેવાય. તો એની માટે એને એક એફિડેવિટ કરાવવાનું રહેશે. એ તમે કોઈ પણ વકીલ આગળ જશો અને એને કહેશો કે મારે જે ગેપ એટલે કે ભણતરનો ગેપ પીડ્યો છે એનો એફિડેવિટ કરાવવું છે, એટલે તમને કરી દેશે. જનરલી 50 રૂપિયાના સ્ટેમ્પ ઉપર આ કરવાનું હોય છે. એ તમે જ્યારે ફોર્મ ભરો ત્યારે તમારે જો તમારે ગેપ પડેલો હોય તો એ તમારે અપલોડ કરવાનું થશે અને જેને ગેપ પડેલો ન હોય એને કાંઈ આ ગેપ એફિડેવિટ લાગુ નહીં પડે.
તો આથી સંપૂર્ણ માહિતી કે Digital Gujarat ઉપર જે પણ તમને પ્રશ્ન મૂંઝવતા હોય એના વિશે. જો તમને આની સિવાય કંઈ મૂંઝવણ હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, આપણે 100 100%નો આન્સર આપીશું.
અને આ વિડીયો જો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો અને મેક્સિમમ લોકો સુધી શેર કરજો, જેથી બધા લોકોને આની વિશે માહિતી મળી રહે. અને જો તમે આપણી ચેનલમાં ન હો, આપણી ચેનલ હજી સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી જ માહિતી તમને સમયસર મળી રહે. અને આપણે ટેલિગ્રામ અને વોટ્સએપમાં પણ ચેનલ છે, એની અંદર જો તમે જોડેલા ન હો તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરીને તમે એમાં જોડાઈ શકો છો, જેથી આવી જ માહિતી તમને સમયસર મળી રહે. તો આજ માટે બસ એટલું જ. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ.